જય શ્રી કૃષ્ણ. આજની સવાર થઈ ગઈ છે ચા નાસ્તાની સાથે અને પછી હું ગઈ હતી શાક માર્કેટમાં. આજે છે જીમનો 11મો દિવસ અને વિયાનને તૈયાર કરી દીધો. ત્યાં તો મને પાછું યાદ પણ આવ્યું કે આજે મારે મિક્સ સીડ ખાવાના બાકી છે, તો તે પણ ખાઈ લીધા. પાછું ભૂખ લાગી હતી તો સલાડ પણ ખાઈ લીધું. આજે બપોરે ફૂલ દેશી ખાવાનું હતું, બાજરીનો રોટલો અને દૂધીનું શાક. આજે તો વિયાન સ્કૂલથી આવ્યો એવો જ ટ્યુશનનું હોમવર્ક કરવા માટે બેસી ગયો. કાલે બાકી રહી ગયું હતું અને આજે ટ્યુશન પણ વહેલા જવાનું હતું. તેને ટ્યુશન મૂકી આવીને મેં શાકભાજી પણ ગોઠવી દીધી. ચા નાસ્તો કરી લીધો અને હું ચાલી ગઈ હતી જીમમાં. આજે તો અપર બોડી વર્કઆઉટ કર્યું હતું, પણ કાલે લોઅર બોડી વર્કઆઉટ કર્યું હતું તો પેન બહુ જ હતો. થોડી રસોઈ બનાવીને ગઈ હતી તો આવીને રોટલી પણ બનાવી લીધી. અને આજે તો વાટકી વ્યવહારમાં એકના ઘરેથી ભેળ આવી હતી તો બીજાના ઘરેથી વેલણિયા આવ્યા હતા, એટલે મેં મારું શાક રોટલી ના ખાતો ભેળ અને વેલણિયા ખાઈને ડિનર કરી લીધું. આજે દુખાવો સહન થાય એમ નહોતો, કેમ કે મારે આખો દિવસ વિયાનને પણ રાખવાનો હોય છે. તો મેં આજે ટ્રેનરના કહેવા પ્રમાણે મસલ્સની રિકવરી માટે એક દવા પણ લઈ લીધી. હવે જોઈએ કાલે કેટલો ફરક પડે છે. આજ માટે આટલું જ. કાલે મળીશું નવા દિવસ અને નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.